દેતા નહીં કોઈ તમને.
ના મળશો તમે, અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આવ્યા છો બેન, એવું ના હોઈ શકે ક્યારે.
1.5 વર્ષથી ધક્કા ખાય છે તમારા પાસે. 1.5 વર્ષથી ધક્કા ખાય છે તમે મળવા માટે.
સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે, એટલે એની પર ધ્યાન ના આપશો. એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે, એટલે એની પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી. ના ના, સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો બેન, તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી. ના ના, સ્પેશિયલ એજન્ડાથી તમે આવ્યા છો બેન. ના મળશો તમે, અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આવ્યા છો બેન, એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને. જો આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે, એટલે એની પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી. ભારત માતા કી. ચાલો, કોઈ પણ મુશ્કેલી હોય તો સોમવારે આપણે કોઈને રોકતા નથી. ત્યાં આગળ આવી અને કોઈ પણ મળી શકે છે અને ઘણા બધા રેગ્યુલર આવે પણ છે. પણ જ્યારે કોઈ પ્રોગ્રામમાં આવ્યા હોય અને એ પ્રોગ્રામમાં આપણી રજૂઆત કરવી એ વ્યાજબી આપણી સંસ્કારી નગરીને શોભે નહીં.